સમોસા દક્ષિણ એશિયાની એક લોકપ્રિય વાનગી છે અને એ વાનગી આજે આપણે શીખવાના છીએ.
સૌથી પહેલાં મેંદાનો લોટ લઈ લેવાનો છે અને મેંદાના લોટને તમારે ચાળી લેવાનો છે. ત્યારબાદ તેમની અંદર અજમા એડ કરવાના છે 1 ચમચી જેટલા અને સ્વાદ પ્રમાણે તેની અંદર મીઠું એડ કરવાનું છે. 250થી 500 ગ્રામ જેટલો અમે લોટ લીધેલો છે, એટલે 1 ચમચી જેટલું અજમા પણ એડ કરેલા છે. જો અજમા હશે તો મેંદાનો લોટ છે એટલે વાયડો નહીં લાગે. અને ત્યારબાદ તેની અંદર 3થી 4 પાવડા જેટલું તેલ પણ ઉમેરેલું છે. આ રસોઈ શોનો એક અમારો અલગ કોન્સેપ્ટ છે. જો તમને ગમે તો કોમેન્ટ કરજો અથવા તો થોડોક મેસેજ બેસેજ કરી દેજો યાર, કે તમને કઈ રીતના લાગે છે. એક આખો એપિસોડ વાઇઝ અમને આગળ ડ્રીમ છે. જો તમારો સાથ હશે તો રહેશે, નકર ડ્રીમ નહીં પૂરો થાય. ત્યારબાદ.